સ્માર્ટસિટીનું સ્માર્ટ આરોગ્ય ખાતું ઊંઘમાં જોવા મળ્યું છે. ડોગ બાઇટિંગના આંકડાઓથી જ જાણે અજાણ હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં છેલ્લા 2 દિવસમાં 38 નાગરિકો કૂતરાના કરડવાના કારણે એસએસજી હોસ્પિટલ પહોંચ્યા છે, જે છેલ્લા 6 મહિનામાં સૌથી ઊંચો આંકડો ગણાય છે. હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે આ માહિતી જાહેર કરતા ચકચાર મચી હતી. પરંતુ જ્યારે આ જ ગંભીર આંકડાઓ અંગે પાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર મુકેશ વૈદ્યને પ્રશ્ન પૂછાયો, ત્યારે તેઓ પોતાના વિભાગમાં મૂળભૂત રેકોર્ડ વિશે અજાણ દેખાયા, જેના કારણે શહેરમાં ભારે નારાજગી ફેલાઈ છે. કરોડો રૂપિયાનો ખર્ચ છતાં રસીકરણ અને નિયંત્રણની સ્પષ્ટ માહિતી ગાયબ રહેવી નાગરિક સુરક્ષાને જોખમમાં મૂકે છે. નિષ્ણાંતોના મતે આ ઘટના સિસ્ટમની પારદર્શિતા અને જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને તાત્કાલિક સુધારા સમયની માંગ છે.
એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે છેલ્લા 4 દિવસ દરમિયાન એનિમલ બાઇટના, જેમાં મોસ્ટલી કૂતરા કરડવાના બનાવો છે, એવા કુલ 70 કેસ નોંધાયેલા છે. આ બધા સ્વસ્થ છે, કોઈને વધારે પડતી ઈજા નથી. આ માટેનો અમારી પાસે વેક્સિન અને જે બી દવાઓ છે એનો પૂરતો જથ્થો એસએસજી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ છે અને અમે એની સારવાર માટે તત્પર જ છીએ.